તારા હારું લાયો હી એમ ટોટા તું નો નો ને તે.
ખબર હે ગાઈસ, તો મારા માટે
તારી બેન તો વળાઈ દીધો સાસરે, તો હવે સાસરે કોણ ફોડે? તમે બે ભાઈ ફોડજો.
ફોડી એમ બાર બાર ધડાકા.
દિવાળી દાડે રાત્રે.
કાલે હોજે ફોડી ભાઈ.
કાલે હોજે.
તો ગાઈસ, આ કાલે હોજે ફોડવાનું જો.
આજે.
તો ગાઈસ, મસ્ત દીવા પ્રગટાવી દીધા છે અને હવે અમારા દીવા બધા જે મૂકવાના આવે, જે આ પોણિયારી, પછી રસોડામાં, પછી તો ગાઈસ, પહેલું સમરણ અમારા દાદાને અને મારા કાકાને. જય માતાજી ગાઈસ, સ્વાગત છે આપણે એક નવા વ્લોગમાં. So hey guys, welcome back to my new video. આજે તો મારો વિડીયો મારા ઘરના ઝોપે આવીને શરૂ થઈ રહ્યો છે. દાદી, happy Diwali.
Happy Diwali, happy Diwali.
Happy Diwali, happy Diwali.
Happy Diwali.
Boss ખરાબ બોલીએ તો Happy Diwali થાય.
હે.
હા.
Happy Diwali, happy Diwali, happy Diwali, happy Diwali, happy Diwali.
તો મારા મમ્મી, Happy Diwali.
Happy Diwali.
ઊભી તો રે, ઊભી રહીને કેવું પડે Happy Diwali એમ કે પ્રેમથી કહેવાનું Happy Diwali.
Happy Diwali.
Happy Diwali. તો ગાઈસ, મારી મમ્મી વાહિદું નાખવા જાય છે, મારા પપ્પા મારા દાદીને મૂકવા જાય છે. જો આ ખેતરમાં જાય છે અત્યારે.
ખેતરમાં જઈએ, ખેતરમાં જઈએ.
અત્યારમાં. Happy Diwali પપ્પા.
Happy Diwali.
તો ગાઈસ, મારા દાદી ખેતરમાં જાય છે, પછી મારે હે ને 10 વાગે લેવા જવાનું ને પપ્પા. તો મારા દાદી હે ને જટલા પારા વાટીને પછી અમારે ગાડી પર ઓટા મારવાના, એટલે અમારે ખેતર વાળી દૂર હે ને, તો મારા પપ્પા બાઇક પર મિલતા હી અને બીજા પાર, હા, બીજા પારા કાલના હી લેતા હી એમ કરીને.
એક બારો લેતો હોય.
ટાટા. તો ગાઈસ, મારા પપ્પાને તો ખેતરમાં ગયો. ચાલો હવે આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ જઈએ ને બધા પરિવાર જોડે આપણે Happy Diwali Happy Diwali કરી દઈએ. ગાઈસ, મસ્ત નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે અને હવે આપણે ભગવાનને મસ્ત પૂજા કરી લઈએ, ભગવાનને સમરણ કરી લઈએ અને પછી આપણે મળીએ. બી કન્ટિન્યુ. ગાઈસ, અત્યારના 5 વાગી ગયા છે અને ગાઈસ, અમારા ઘેર છે ને મહેમાન આવી ગયેલા, એટલે થોડી વાર બ્લોગ બંધ કરી દીધેલો. બાકી અત્યારના 5 વાગ્યાના મોસમ તો જુઓ કેવું મસ્ત થઈ રહ્યો છે. અને બાકી ગાઈસ, અમારે તો અમુક કહે કે આજે દિવાળી છે, અડધા કહે કાલે છે, કંઈ સમજાતું જ નથી. મારા પપ્પાને ખબર. પપ્પા, આપણે દિવાળી આજે કાલે?
દિવાળી કાલે.
કાલે એમ કે તો આપણે ખાવાનું કાલે ને?
ખાવાનું કાલે.
ગાઈસ, અમારા ટોટા છે ને અડધા, આ ટોટા તમારા પોળના હે, અંજુ બુન વખતના હે ને પપ્પા?
હા.
જો ગાઈસ, મારા પપ્પા ટોટા ઉતારી હે, મતલબ અંજુબેનના ટોટા ને એવું બધું આવેલું ને એ વખતના ટોટા હે. બાકી આ વખતે તમે લાયા નહીં, પણ જોઈએ થોડાક લાવું એમ પછી કાલે, કેમ કે દિવાળી તો કાલે હોજે હે ને એટલે. તો ગાઈસ જો.
જે જોઈએ ને એ કાઢી લો, બીજા કાલે.
તો ગાઈસ જો, આમાં ટોટા કેટલા કેટલા મારા પપ્પા કાઢે બહાર. જો ગાઈસ, આ 12 સૂટ હે, જો 12 શોર્ટના પેકેટ હે. યા તો 12 વાળું ને પપ્પા? ભાઈ ગાઈસ, આ દેખો ફૂલ જડીના તો બોક્સ છે અમારે ઘેર તો. જો ગાઈસ, એક દેખો 4 બોક્સ છે. એ આ હું હે મમ્મી? આ બધું પેકિંગ કઈ મેં દીધું લે.
તારા હું
અડધા પોર ફોડ્યા ને અડધા હું.
લો.
તો ગાઈસ ગઈ સાલ તો મેં એટલા બધા વધારે ફોડ્યા જ નતા.
પોરના લાય.
થઈ જાય એટલા જ.
ઠીક છે, એટલે આવા તો નહીં પડી. હમ એ ઓળી હે ઘર ઘંટીનો કાઢો.
કોઠી.
તો ગાઈસ જો, બીકા બીજા આમાં હે.
પપ્પા લાવા તો નહીં પડે. આ જો ચકલીનું પેકેટ હે, પછી કોઠીઓને તો હી જ ને.
હા, જો થઈ ગયું. આ બધું જ છે. જો.
મમ્મી લાવા તો નહીં પડી.
ના,
તો એ ગાઈ તમારે ઘેર છે ને હુટલી બોમ્બનું પેકેટ નથી પપ્પા, હુટલી બોમ્બનું પેકેટ તો લાવવું પડે.
આવી રહ્યું.
કઈ
અમોહી.
આ બધા તારા ટોટા કોલ
આ પટ્ટીઓ મારતી હતી એમ તમે?
તારા હારું લાયો હી એમ ટોટા. તું નો નો તે તાણી બેન તો વળાઈ દીધો સાસરે, તો હવે સાસરે કોણ ફોડે?
ખબર હે ગાઈ છે તો મારા માટે લા.
તમે બે ભાઈ
લે જુઓ અવાયા તો જુઓ ગાઈસ કેટલા હે.
ટોટા બધા નાના અને મોટા, બોમ્બ, હુતળી બોમ્બ, અવાયો, ચકેડી, ફૂલકોણી.
પપ્પા આયુ તો આપણે હંગાતે ફોડ્યું. તો ગાઈસ જો આ તમારે છે ને 12 સૂટ વાળું પેકેટ છે જો આયુ બરાબર. આ તમે તમારે હોમમાં જ ફોડ્યું એમ 12 12 ધડાકા.
દિવાળી દાડે રાત્રે.
કાલે હોજે ફોડ્યું આયુ.
કાલે હોજે.
દિવાળી તો આમ તો આજે જ ગણાય કે વરસની આસો જો
તો ગાઈસ આ કાલે હોજે ફોડવાનું જો. બોલ.
આજે જ ગણાય.
છેલ્લા વર્ષની અમાસ એટલે દિવાળી આજે જ મનાવાય. જ્યારે રામ ગયા હતા વનવાસ 14 વર્ષનો, તો રાવણની વધ કરી અને સીતા માતાને પાછા લઈને આવ્યા, એટલે અયોધ્યામાં પ્રવેશ કર્યો.
ગુડ ગુડ.
અયોધ્યાની પ્રજાએ દીવા પ્રગટાય એટલે દિવાળી મનાવવામાં આવે.
તો ગાઈસ તમે સમજી લીધું તો ગાઈસ દિવાળી કેમ મનાવવામાં આવે ખબર?
એટલે ફટાકડા એ ફૂટી,
કેમ કે રામ ભગવાન છે ને 14 વર્ષનો વનવાસ કર્યો અને વનવાસ કરીને આજરોજ એ પરત એમના અયોધ્યા ધામમાં પાછા આવી ગયા એમના વતનમાં. એટલે આજે છે ને દિવાળી ઉજવવામાં એમ એ માટે સીતા માતાને પાછા લઈને આવ્યા હતા એટલા માટે દિવાળી.
સીતા માતાને પાછા લઈને આવ્યા એટલે દિવાળી ઉજવાય, એટલે દીવા પ્રગટાવવામાં આવે,
એ આના તો 4 પેકેટ ને પપ્પા, 1 2 3 4.
કોથળી બોમ્બ નથી.
હુટલી બોમ્બ નથી.
એવી દિવાળી મનાવવામાં આવે.
પછી આ ત્યાં છે મોટા મોટા.
દિવાળીનું મહત્વ એ
પછી કોઠી તો 4 ત્યાં છે ને.
કોટી ત્રણ.
પછી તારામંડળ બી એક જ છે મમ્મી. આ હું પપ્પા આ ચિયો ફટાકડો?
આ ઉપરથી ફૂટે.
ઓ ગોડ.
નેના હોય કે મોટા હોય કેવાય ફટાકડા.
તો ગાઈઝ આ બધા અમારા અંજુબેન ના આવેલા એટલે અમે હેને લાયા નથી વધારે બરાબર. તો બી અમારે લાવા તો પડી હુટલી બોમ્બ ને એવા. મારા ભાઈને આ એમને કહેવું કાલે સવારમાં લઈ આવે કાં તો અત્યારે હોજે લઈ આવી કાલે.
કાલે લઈ આવી.
તો ગાઈઝ બધા ટોટા પેક કરી દીધા હે અને બધા હવે અત્યારે ફોડવાના હતા અને બીજા કાલે પણ આવ્યું તો કાલે ફોડ્યું હા ને.
આ તો કાલે.
અને આમ હરખું મેલો ને.
તો ગાઈઝ ટોટા તો મૂકી દીધા અને આપણે રમીએ થોડી વાર. અત્યારના ગાઈઝ 7:30 વાગી ગયા છે અને હવે છે ને અમારા ફળિયામાં બધે દીવા મૂકી દીધા છે, ખાલી અમારા ઘેર મૂકવાના બાકી છે. તો મારા મમ્મીને કરે છે જુઓ દીવા મૂકવાના છે એટલે જો ગાઈઝ અમારે 1 2 3 4 5 6 7 8 8 દીવા મૂકવાના છે અમારે કોડિયામાં.
9 દીવા, 9.
કેટલા? જો ગાઈઝ 9 દીવા. મારા મમ્મી મારા પપ્પા પૂજા કરે. મંદિરમાં તો પૂજા થઈ ગઈ પણ હવે આ 12 દીવા મૂકવાના છે.
આજે દિવાળી ગણાય છે.
આપણે આજે આમ તો આજે કહેવાય દિવાળી હે ને?
આમ તો આજે જ કહેવાય, પણ હવે
દિવાળી આજે જ કહેવાય. વરસનો આખા વર્ષનો છેલ્લો દિવસ એટલે દિવાળી, અમાસનો દિવસ.
તો ગાઈસ, આમ તો દિવાળી ખરેખર આજે જ છે, પણ અમારા ગામવાળા કહે છે કે કાલે કરવાની છે. પણ અમે તો મતલબ અમે આજે નહીં ગઈ, અમે બી કાલે જ ગણી છે દિવાળી. પણ આમ તો દિવાળી આજે જ છે મેન દિવાળી, એટલે અમે ભગવાનને સ્મરણ કરી દીધું છે આજે. એ મમ્મી,
કાલે હોય
મતલબ કાલે ગામની રીતે દિવાળી કાલે કરવાની.
આ ડાયરીના હિસાબે, ડાયરીની તિથિ પ્રમાણે એક દિવસ પડત આવે છે નવા વર્ષ માટે, એટલે પછી પડત નથી રાખવું, એટલે કાલે કરવાની છે.
હા, બરાબર. બાકી અહીં અમે તો દિવાળી આજે જ મનાવી દીધી. ટોટા હોદે હવે ફોડવાના કે કાલે ફોડું પપ્પા? કાલે ને?
પેલા તો કાલે ફોડવાના.
હવે તું અયોધ્યા જઈને આવ્યો, બરોબર?
લો
તો દિવાળીનું મહત્વ તો જાણતો હશે ને ભાઈ?
જાણું છું ગાઈસ.
બોલો, ચાલો.
તો ગાઈસ છે ને, રામ ભગવાન છે ને 14 વર્ષનો વનવાસ કરી અને એમને સીતા માતાને લઈને અયોધ્યામાં પધાર્યા, ત્યારે આ વર્ષનો છેલ્લો દિવસ પણ હતો અને ત્યારે પછી દિવાળી મનાવવામાં આવે છે. એમ ત્યારથી સિટીઓમાં, ગામડાઓમાં, હર એક જગ્યાએ આખા ઇન્ડિયામાં દિવાળી મનાવાય. ગાઈસ, મસ્ત દીવા પ્રગટાવી દીધા છે અને હવે અમારા દીવા બધા જે મૂકવાના આવે, જે આ પોણિયારી, પછી રસોડામાં, પછી કોડિયામાં, પછી બે આંગણામાં, પછી અમારું જે ધન હોય, જે પીપળા ભરેલા હોય એ ધનના તઈ મૂકવાના, એવું શાસ્ત્રોમાં છે.
લો
તો અમારે એવું કરવું પડે.
અરે
બાકી અમારા આકાશભાઈ કેમેરામેન થઈ ગયા ગાઈસ. અમારે હમણાં ખતરનાક રીલ શૂટ કરી છે અમારા સપોર્ટર આકાશભાઈ અને અમારા શૈલેષભાઈ. તો ગાઈસ, પહેલું સ્મરણ અમારા દાદાને અને મારા કાકાને, જે મારા દાદાને મારા પપ્પાના ભાઈની, તો પહેલું સ્મરણ એમને કરીને પછી હવે અમારે દીવા આગળ મૂકીએ.
રાખે અને સૌ સલામત રાખે, સૌ બધાને, આખા પરિવારમાં, આખા ગામમાં. જય શ્રી
અમારો બીજો દીવો અમારા જે મેન ધન છે, અમારું બધું આ જીવન આના પર ટકી રહ્યું છે. જો અમારું ગુજરાન આના પર ચાલી રહે, એટલે અમારું મેન ગુજરાન છે. એટલે એક દીવો તઈ બી મૂકવો પડે. તમારે કોડિયામાં મૂકે કે નહીં મૂકે અમને કોમેન્ટ કરી દેજો ગાઈસ. ગાઈસ, અમારો એક દીવો અમારે બોરી મૂકવાનો છે, જ્યાંથી અમે પોણી હોણી ખાવા પીવાનું બધું આ બોરથી જ આવે. આ બોર પોણી આલે તો અમે ખાઈએ પીએ. અમારું
આ બોરમાં પાણી નીકળે તો આવજો.
કેવા ગાઈસ, મસ્ત ફૂલ બી ખીલી ગયા છે. અમારો એક દીવો બોરી બી મૂકવાનો. तन में मन में और નયન में દિયે જલ ઉઠતે હે.
એ લો મેલો ફૂલ.
હે તો ગાઈસ, હવે અમારો એક દીવો છેલ્લો કઈ મૂકવાનો છે કોમેન્ટ કરી દેજો ગાઈસ. ચો મૂકવાનો કે આકાશભાઈ કહો.
ઉકેડે.
તો ગાઈસ, અમારો એક દીવો હવે મૂકવાનો છે અમારો ઉકેડે.
આ વિધાન જ ગણાય છે.
આ બી વિધાન હે. આ પેલું પપ્પા ચાણી આવે અખાત્રે નહીં. તો ગાઈસ, અખાત્રે આવે ત્યારે આનું પૂજન કરવામાં આવે ઉકેડાનું, તમને બધાને ખબર જ હશે.
એનો પણ બ્લોગ અપલોડ.
મેન ખાતર છે એ આ જ ખાતર છે ગાઈસ. આજકાલ તો બધું કેમિકલ વાળું થઈ ગયું છે, પણ જે મેન ખાતર કહેવામાં આવે ને એ આ જ ખાતર હે ને આકાશભાઈ, સાચી વાત ને?
આકાશભાઈને શું કેવું છે?
આકાશભાઈનું બધું દુઃખ છે.
સીધું જ કેવું હે.
તો ગાઈસ, અમારા જ્યાં દીવા મૂકવાના હતા ત્યાં મુકાઈ ગયા ને પપ્પા?
બસ થઈ ગયું.
હવે મારા પપ્પાને સોંડલો કરી દો. તમે બી મને સોંડલો કરી દો. આપણે કેમેરામેનનો સોંડલો કરો.
જય શ્રી રામ.
જય શ્રી રામ.
ના, નથી લે.
એ તો સાલે લે. તો ગાઈસ, અમારા કેમેરામેન અમારા શૈલેષભાઈ, જય શ્રી રામ.
હા,
જય શ્રી રામ.
અમારા આકાશભાઈ, જય શ્રી રામ.
જય શ્રી રામ.
જય શ્રી રામ. ગાઈસ, હવે આપણે જમી લઈએ છે, બરાબર? મારા મમ્મી જમવાનું બનાવે છે, રોટલા. અને જો મારા મમ્મી રોટલા બનાવતા બનાવતા ફોન જોવે. જો મમ્મી, કઈ સિરિયલ હે? મહારાણા પ્રતાપ હે ને? તો ગાઈસ, ચલો, મારા મમ્મી મહારાણા પ્રતાપ જોવે છે અને આપણે તો ખાઈ લઈએ ગાઈસ, દાળ ભાત અને રોટલી છે. જો મારા પપ્પાએ મને ચોળી આલ્યું છે મસ્ત ઘી બી નાખીને, તો આપણે જમી લઈએ. અને લાડવા તો અમારા કાકાના ઘેર બધાને ઘેર બનાવ્યા છે, મતલબ બધાને ઘેર તો નથી બનાવ્યા, ખાલી અમારા ઓને કાકાના ઘેર બનાવ્યા છે. તો એમને તો આપી ગયા અમને લાડવા, તો એ લાડવા આપણે ખાવાના છે. હું તમને બતાવું લાડવા. બાકી અમારા ઘેર તો કાલે કર્યું, હવે કેમ કે દિવાળી કાલે ગણી છે એટલે કાલે જ ખાવા પડે. મમ્મી, કઈ ગયા લાડવા? મને કાપને. જો ગાઈસ, મારા કાકાના ઘેર બનાવેલા તો અમને આલી ગયા છે. અમારે તો કાલે બનાવી એમ, બાકી પરમ દિવસે તો કાલે તો બનાવ્યા હતા અંજુબેન માટે. અને ગાઈસ, અમારે તો અંજુબેન બી ગયા. ચલો ગાઈસ, તમે બધા મને કોમેન્ટ ના કરતા કે ખાટલા પર બેસીને ના ખવાય એમ. ખવાય ગાઈસ, ખાવું પડે. ચાલો ગાઈસ, મસ્ત દાળ ભાત છે. જો કેટલું મસ્ત ખાવાનું દેખાય છે ફોનમાં, તો વિચાર કરો કે સ્વાદમાં પણ કેટલું મસ્ત હશે. મસ્ત. આ ખાઈને પછી થોડાક ટૂટા ફોડી દઈએ. મસ્ત ગાઈસ, જમી લીધું છે અને હવે મારા પપ્પાને તો બધા હોઈ ગયા છે. જો મારા મમ્મીને બધા હોતા છે. તો કંઈ નહીં ગાઈસ, ચાલો આજનો બ્લોગ આટલા સુધી એન્ડ કરીએ છીએ. મસ્ત 1 2 3 let's go છે. તો ફાઇનલી ગાઈસ, આપણે બધાએ જમી લીધું છે અને હવે હોવાની તૈયારી થઈ ગઈ છે. થોડા ઘણા ફટાકડા ફોડ્યા બધા હાથે, હવે બીજા બધા કાલે ફોડશું. કાલના બ્લોગમાં તમને બધું બતાવશું, બરાબર? બાકી મારા મમ્મીને તો હોઈ ગયા, ખાલી મારા પપ્પા જાગે છે.
Good night.
ચલો ગાઈસ, ગુડ નાઇટ. કાલે મળીએ નવા બ્લોગમાં. આ બ્લોગ કેવો લાગ્યો છે કમેન્ટમાં કહેજો. ટાટા, બાય બાય ને ગુડ નાઇટ.